તો બીજી તરફ સુરતના વરાછા વિસ્તારમાં વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરી નશીલા પદાર્થ સુંઘાડી દાગીના સેરવી લેવામાં આવતા હતા, જેની પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ હાથ ધરતા રીટી મહિલા આરોપીને ahmedabad ખાતેથી ઝડપી લીધી હતી. આ મહિલા સામે અગાઉ પણ ઘણા ગુના નોંધાઈ ચૂક્યા છે.
ગત તારીખ બીજી જાન્યુઆરીના રોજ વયોવૃદ્ધ પોતાના ઘરની ગટર લાઇન જામ થઈ જતા ભેસ્તાન એસએમસી ઓફિસ ખાતે ગયા હતા. ત્યાંથી રિટર્ન આવતા હતા ત્યારે ઉધના હરિનગર પાસેથી અજાણી મહિલા પાસે આવી અને પોતે ઓળખતી હોવાનું ડોળ કરી વાતચીત કરી હતી. બાદમાં દુપટ્ટામાં નશીલો પદાર્થ સુંઘાડી બેભાન જેવી બનાવી દઈ કુલ પંચોતેર હજારના દાગીના ઉતારી લીધા હતા. આ કેસમાં પોલીસે ફરિયાદ નોંધી સીસીટીવી સહિતના ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ હાથ ધરી હતી, જેમાં આરોપી સૈદા બીબી ઉર્ફે સલમા ફિરોજ ખાન અશરફ ખાન પઠાણને ઝડપી લીધી હતી. આરોપી મહિલાને ahmedabadના સાબરમતી રત્ન પેલેસ હોટેલ ખાતેથી પકડીને પૂછપરછ કરવામાં આવતા તેણીએ ગુનાની કબૂલાત કરી હતી. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આ કામના ફરિયાદી પોતે પોતાના ઘરે ગટર ઉભરાતી હોય એની કમ્પ્લેન કરવા માટે એસએમસીમાં ગયેલા, ત્યાં આ કામના આરોપી મહિલાએ પોતે ફરિયાદીને વિશ્વાસમાં લઈ અને નશાકારક વસ્તુ સૂંઘાડી અને તેને પોતે એને પહેરેલ દાગીના કે સોનાના પેન્ડલ, વાડી તેમજ મોતીની માળા એમ પંચોતેર હજારના દાગીના ઉતારી લઈ અને ગુનો આ બાબતેનો ગુનોની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી અને ગુનો આચરનાર મહિલાને ધરપકડ કરેલ છે.
આ તસવીરોમાં દેખાતી મહિલા આરોપીનું નામ સૈદા બીબી ઉર્ફે સલમા ફિરોજ ખાન અશરફ ખાન પઠાણ છે, જે એક ખૂબ જ ચાલાક અપરાધી છે, જે પોતાના શિકાર શોધવા વૃદ્ધ મહિલાઓનો પીછો કરી એકાંત જગ્યાએ એક મહિલાને ઓળખતી હોવાનો ઢોંગ કરીને વાતમાં ભોળવીને ઘેનયુક્ત પદાર્થ સુંઘાડીને બેહોશ કરી વૃદ્ધ મહિલાઓના દાગીના કાઢી લઈને ફરાર થઈ જતી હતી. મૂળ આણંદની રહેવાસી આ ચાલાક મહિલાને પોલીસ ahmedabad ખાતેથી ઝડપી લઈને અનેક ગુનાના ભેદ ઉકેલી કાઢવામાં સફળતા મેળવી છે.